Mehsana જિલ્લામાં ચોક્કસ જગ્યા વારંવાર બનતી અકસ્માતની ઘટનાઓના સ્થળોની ઓળખ કરવા અને અકસ્માત અટકાવવાના આશયથી Mehsana જિલ્લા પ્રશાસન દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ દિલ્હી હાઈવે સહિતના તમામ મુખ્ય માર્ગો ઉપર અકસ્માત સ્પોટ એવા બ્લેક સ્પોટની સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. Mehsana જિલ્લા પોલીસ, આરટીઓ વિભાગ, national highway authority, state highway ઓથોરિટીની ટીમોએ સંયુક્ત સર્વેમાં અકસ્માતના બ્લેક સ્પોટ નિશ્ચિત કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે જિલ્લામાં 6 બ્લેક સ્પોટ હતા. ચાલુ વર્ષે 11થી વધુ બ્લેક સ્પોટ સામે આવ્યા છે. 500 મીટરના વિસ્તારમાં 5થી વધુ અકસ્માત થયા હોય અને એક જ સ્થળે એક સાથે 10થી વધુના મૃત્યુ થયા હોય એવા અકસ્માત સ્થળોને બ્લેક સ્પોટ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં અમદાવાદ દિલ્હી હાઈવે ઉપર રાજપુર પાટિયા, ગણેશપુર બ્રિજ, મંડાલી ગામ ચોકડી, નિરમા ફેક્ટરી ચોકડી, સુવિધા સર્કલ, બ્રાહ્મણવાડા ચોકડી, ભાંડુ ચોકડી વર્ષોથી અકસ્માત માટે બ્લેક સ્પોટ છે. આ ઉપરાંત બીજા બ્લેક સ્પોટ સામે આવી શકે છે. ત્યારે Mehsana બાયપાસ સુવિધા સર્કલ ઉપર તમામ ટીમોએ નિરીક્ષણ પણ કર્યું હતું અને બ્લેક સ્પોટ દૂર કરવા નિષ્ણાતની મદદ પણ સ્થળ ચકાસણીમાં લેવામાં આવી હતી.
Mehsana જિલ્લામાં ટોટલ 6 બ્લેક સ્પોટ છે, જેના ઉપર છેલ્લા 3 વર્ષમાં 10 જેટલા એક્સિડન્ટ અને 5 જેટલા ફેટલ થયેલા હોય તો એને બ્લેક સ્પોટની વ્યાખ્યામાં આવે છે. અત્યારે હાલ આપણે જિલ્લામાં જુદા જુદા માર્ગો જે એનએચઆઈ, એસએચ, સ્ટેટ હાઈવેના છે એના ઉપર અત્યારે અભ્યાસ કરી રહ્યા છે કે શું સુધારાલક્ષી પગલાં લઈ શકાય. એના માટે અત્યારે Gujarat રોડ સેફ્ટી ઓથોરિટી તરફથી ટીમ આવેલી છે, અમારી સાથે એક્સપર્ટ બી છે, સાથે આરએનબીના અધિકારી છે, એનએચએઆઈના અધિકારી છે, પોલીસ સ્ટાફ છે તથા આરટીઓનો સ્ટાફ છે. એટલે અમે જુદા જુદા માર્ગો ઉપર અત્યારે અભ્યાસ અર્થે કે અહીંયા જે સુધારાલક્ષી પગલાં લઈશું ત્યાંથી ફેટલ અને એક્સિડન્ટ ઓછા થાય એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને સાથે અત્યારે રોડ સેફ્ટી મંથની ઉજવણી થઈ રહી છે પૂરા ભારતમાં, એટલે Gujarat માં બી આ ઉજવણી ચાલુ છે. એના અનુલક્ષીને અમે આ જુદા જુદા જિલ્લાઓમાં આ સાથે બ્લેક સ્પોટ અત્યારે અમે પાટણની વિઝિટ કરી ચૂક્યા છીએ, આજે મહેસાણાની વિઝિટ કરીએ છીએ. ઘણી જગ્યાએ માનવસર્જિત ભૂલો બી હોય છે, ઘણી જગ્યાએ રોડ એન્જિનિયરિંગ થોડો ભાગ ભજવે છે, સાથે સાથે એન્ફોર્સમેન્ટલક્ષી પગલાં. એટલે અમે અત્યારે હાલ એ જ માટે ફરી રહ્યા છીએ કે આ શું શાના કારણે આ બનાવ બને છે, એનું પ્રોપર કોઝ શું છે, એના માટે જ આ અભ્યાસ ચાલુ છે. અત્યારે મહેસાણાના પ્રાથમિક તારણમાં અત્યારે હાલ અમે 2 બ્લેક સ્પોટ ઉપર અત્યારે વિઝિટ કરીને આવી ચૂક્યા છીએ. અત્યારે હાલ અમે સુવિધા સર્કલના આ સ્પોટ ઉપર ઊભા છીએ. ત્યાં પરિણામલક્ષી પગલાં એનએચએઆઈના અધિકારી, આરએનબીના તથા જીઆરઆઈસીએલ જે આરએનબી તરફથી એમના હાઈવેની જે સાર સંભાળ રાખે છે તો એ મેન્ટેનન્સ, તો એમને અમે જાણ કરી છે કે ભાઈ આ પગલાં લો અને ત્વરિત પગલાં લેવાનો નિર્ણય થશે.
Gujarat માં થોડાક સમય બાદ ફરી એકવાર ઠંડીએ જોર પકડ્યું છે. ત્યારે ઠંડીને લઈને હવામાન વિભાગ દ્વારા